કેપેસિટન્સ સી વન છ માઇક્રોફેરાડ અને સી ટુ બરાબર ત્રણ માઇક્રોફેરાડના બે કેપેસિટરને ઈએમએફ અઢાર વોલ્ટના કોસ્ટમાં, એટલે કે બેટરીને શ્રેણીમાં જોડાયેલ છે, તો ઇક્વિવેલન્ટ કેપેસિટન્સ ગોતો. હવે અહીંયા કોઈ વસ્તુ અઢાર શબ્દ છે ને, આજે અઢાર, એને કાંઈ લાગે ઓળખતું નથી, એ કન્ફ્યુઝ કરવા માટે આપ્યો છે. અહીંયા તમને સીધું ને સાદું પૂછ્યું છે કે કેપેસિટર છે બે, સી વન અને સી ટુ, એ કેમાં જોડેલા છે? તો સિરીઝમાં જોડાયેલા છે, બરાબર છે. તો એનો ટોટલ કેપેસિટન્સ ગોતવાનું કીધું છે, બીજું કાંઈ કીધું જ નથી. એટલે વોલ્ટેજને કાંઈ લેવા દેવા નથી. એટલે કે વસ્તુ અહીંયા તમને દોરી દઉં, આ એક કેપેસિટર, આ બીજું કેપેસિટર, આ સી વન અને આ સી ટુ, બરાબર છે. એમાં અહીંયા આ વોલ્ટેજ આપેલો છે, આ વોલ્ટેજ કેટલો આપેલો છે કે અઢાર વોલ્ટ. આ પ્લસ છે, આ માઇનસ છે, બરાબર છે. આ છ માઇક્રોફેરાડ છે, આ છે એ ત્રણ માઇક્રોફેરાડ છે. એની મેં આકૃતિ દોરી દીધી તમને, આવી આકૃતિ છે. હવે આમાં તમને કીધું કે આમાં છે ને એનું ઇક્વિવેલન્ટ કેપેસિટન્સ એટલે કે ટોટલ કેપેસિટન્સ ગોતો, તો ટોટલ કેપેસિટન્સ તો આપણે અહીંથી જ મળી જવાનું ને, આને કાંઈ લેવા દેવા નથી. એટલે આવા પણ પ્રશ્નો પૂછે છે, એટલે થોડુંક વિચારવું અને એનો જવાબ લખવો. કેપેસિટર જ્યાં સિરીઝમાં હોય તો એની ગણતરી છે એ પેરેલલમાં કરવી, જો કેપેસિટર પેરેલલમાં હોય તો એની ગણતરી કેમાં કરવાની? સિરીઝમાં કરવાની. આ યાદ રાખજો, મેં ઘણી બધી વખત સમજાવેલું છે. ચાલો અહીંયા દાખલો ગણીએ કે સી વનની કિંમત આપેલી છ માઇક્રોફેરાડ, સી ટુની ત્રણ માઇક્રોફેરાડ. અહીંયા મેં લખેલું છે કેપેસિટરને સિરીઝમાં કીધું હોય તો પેરેલલમાં ગણતરી કરવી અને પેરેલલમાં કીધું હોય તો સિરીઝમાં ગણતરી કરવાની. અહીંયા શું કીધું છે? સિરીઝમાં કીધું છે, તો આપણે ગણતરી કેમાં કરશું? પેરેલલમાં. તો પેરેલલમાં ગણતરી કરવા માટેનું સૂત્ર તો કે આ કેવી રીતે હું તમને કહું છું કે પેરેલલમાં હોય અલગ અલગ વેલ્યુ, ત્યારે આપણું સૂત્ર છે આર ટી બરાબર આર વન ગુણ્યા આર ટુ એના છેદમાં R one plus R two. બે અલગ અલગ કિંમત હોય અને પેરેલલ હોય રેઝિસ્ટર, ત્યારે આપણે સૂત્ર મારી એક નથી મારતા. તો એટલા માટે યાદ રાખવા માટે કીધું છે કે કેપેસિટર સિરીઝમાં હોય તો એની ગણતરી પેરેલલમાં કરવી. ગણતરી પેરેલલમાં કરવી એટલે આ સૂત્ર મગજમાં યાદ રાખવાનું. આ સૂત્ર યાદ રાખવું તો કરવાનું શું છે? કાંઈ કરવાનું નથી, જ્યાં આર આવે અહીંયા સી ધબી દેવાનો છે, કરી દીધું. જ્યાં આર હતો અહીંયા સી. સીટી એટલે કે ટોટલ કેપેસિટન્સ બરાબર સી વન ગુણ્યા સી ટુ છેદમાં C one plus C two. C વનની કિંમત તો કે છ, એને ગુણ્યા ત્રણ, અહીંયા સેમ વસ્તુ છ પ્લસ ત્રણ, તો કે છ તેરીને અઢાર, છ ને ત્રણ નવ, તો કે અઢાર ભાંગ્યા નવ એટલે કે બે. અહીંયા આપણો જવાબ.